નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટની બી.એ.ડાંગર હોમીયોપેથી કોલેજનો સ્ટાફ નકલી હોવાના આક્ષેપ લાગ્યા બાદ હોમિયોપેથી કોલેજના સંચાલકે ખુલાસો આપ્યો હતો. રાજકોટની બી.એ.ડાંગર હોમીયોપેથી કોલેજ પર આક્ષેપ લાગ્યા હતા કે આ હોમિયોપેથી કોલેજમાં સ્ટાફ નકલી છે. આક્ષેપ લાગતાની સાથે જ હોમિયોપેથી કોલેજ વિવાદમાં આવી હતી. ત્યારે આ મામલે કોલેજ સંચાલક જનક મહેતાએ નિવેદન આપ્યું હતું કે નેશનલ કમિશન ફોર હોમિયોપેથી ટીમની તપાસમાં ગેરરીતિ કોઈ સામે આવી નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પૂર્વ પ્રિન્સિપાલ આર.કે. મિશ્રા દ્વારા બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આર.કે. મિશ્રા અરજી કરી ખોટા આરોપો લગાવે છે. અમારા શિક્ષકો લાયકાત ધરાવતા છે.
હું આ શ્રી બી.એ.ડાંગર હોમિયોપેથિક મેડિકલ કોલેજનો મેનેજિંગ ટ્રસ્ટી છું. અમે 22 વર્ષથી આ કોલેજ ચલાવીએ છીએ. છેલ્લા 3 વર્ષ પહેલાં અમે એક ડૉક્ટર આર.કે. મિશ્રાને પ્રિન્સિપાલ તરીકે રાખેલા. એની કામગીરી બરાબર ન હોવાથી અને એના બીજા અમુક પ્રકરણો બહાર આવવાથી અમે ડૉક્ટર આર.કે. મિશ્રાને ટર્મિનેટ કરેલા છે. અને એ ટર્મિનેટ કર્યા એ દરમિયાન એનું કહેવાનું એવું હતું કે હું તમારી કોલેજને કોઈ પણ સંજોગોમાં બંધ કરાવીશ. એટલા માટેથી આ દર 6 મહિના પહેલાં પણ આ ટાઈપનો પ્રયત્ન કર્યો હતો. અત્યારે પણ ફરીથી આ અમારું જે ઇન્સ્પેક્શન આવ્યું હતું એના હિસાબે પણ આ ટાઈપનો એક પ્રયત્ન કર્યો છે. ઇન્સ્પેક્શન જે આવે છે એ તો અમારા રેગ્યુલર દર વર્ષે દરેક કોલેજ, અમારે રાજકોટમાં હોમિયોપેથિક મેડિકલ કોલેજ 8 છે, દરેક લોકોને ત્યાં ઇન્સ્પેક્શન તો દર વર્ષે આવતા જ હોય છે, બરાબર. એવી રીતે રેગ્યુલર અમારે ત્યાં પણ ઇન્સ્પેક્શન આવે છે અને એ એનું કામ કરે છે. એમ અમને એવો બીજો કોઈ નેગેટિવ રિપોર્ટ કે એવું બીજું કંઈ મળ્યું નથી અત્યાર સુધીમાં, એટલે બીજો કોઈ કાંઈ સવાલ નથી. અને અમારો અભ્યાસ બાબતની આપને વાત કરીએ તો તમે યુનિવર્સિટીમાં થોડી તપાસ કરી શકો છો. જે છેલ્લા 10 વર્ષમાં ઓછામાં ઓછા 6-7 વખત અમારા વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડાલિસ્ટ તરીકે યુનિવર્સિટીમાંથી ફર્સ્ટ આવેલા છે, એ પણ તમે તપાસ કરી શકો. છેલ્લે હમણાં 3 દિવસ પહેલાં અમારું રિઝલ્ટ આવ્યું થર્ડ યરવાળાનું, તો એમાં પણ અમારો યુનિવર્સિટી ફર્સ્ટ વિદ્યાર્થી અમારી કોલેજનો આવેલો છે. અને અમારા વિદ્યાર્થીઓને આપ ગમે ત્યારે પણ તપાસ કરીને પૂછી શકો છો. ભણવા અભ્યાસ બાબતમાં અમારી કોલેજનું અત્યારે ખૂબ મોટું નામ છે અને ખૂબ સરસ રીતે અમે ચલાવીએ છીએ. અમારે કોઈ સ્ટાફની ગેરરીતિનો કે આવો કોઈ સવાલ નથી અને ઇલીગલ સ્ટાફ ભરવાનો કોઈ સવાલ નથી. અમારી તો જૂની કોલેજ છે, અમારી પાસે પૂરેપૂરો સ્ટાફ છે.
જનકભાઈ, જે રીતના લાયકાત વગરની વાત સામે આવે છે, આ મુદ્દા કઈ રીતે?
લાયકાત વગરનો કોઈ એક પણ સ્ટાફ અમારી પાસે નથી, એક પણ સ્ટાફ નથી.
ત્યારે હવે આ મામલે સત્ય શું છે તે તો તપાસના અંતે જ બહાર આવશે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.